તો હેલો ગાઈસ, તો આજે અમે લોકો આવ્યા છે કાજુ ખાવા આ ડુંગર પર. અમને એકચ્યુઅલી ખબર નહીં છે કે કાજુ છે કે નહીં ખાય, તો આ લોકો અમને કહ્યા કરે કે
મારો દાવો છે છે કેમ કે અમે રસ્તામાં જોઈએ એક એક ઝાડ જેવું તેમાં કાજુ ગયેલો હતા, બાકી બી ગયેલા હતા, એટલે મારો તો અંદાજ ફૂલ. મેં જો કેમ તો થાય જ, બાકી વિવેકનો કંઈ કહેવાય નહીં.
એ તો મારો કંઈ કહેવાય નહીં, અમે જોઈએ તો ખરી છે કે નહીં છે તો ખબર પડે.
અહે જો કાજુ હે તો વિવેક મને બે હજાર રૂપિયા આપે, વિવેક મને બે હજાર રૂપિયા આપે,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓહો હો.
તે બી કેશ, તે બી તમારો વિડીયોમાં દેખાડું તો મને કે આપે મને ને મેં તે ખર્ચ કરા.
તો ને પછી તેનો વિડીયો બનાવે કે બે હજાર કાં ખર્ચ કર્યા.
હા કે આજે હા, એટલે ટોપિક બની ગયું યાર, નવું ટોપિક બની ગયું.
એ વાહ વારી. હા, કઈ
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है।
કન્ટેન્ટ લાવો,
તો લાઈક કરી મૂકજો, અગરથી જ લાઈક કરી મૂકો. બાકી તમે હા
વિડીયો પાડવા પહેલાં જ. તો અમે લોકોનો આજનું કંઈ પ્લાન હતું નહીં, અમે લોકો અમે જ ફર્યા કરતા હતા, તો અચાનક જ કોઈના દિમાગમાં આવી જાય કે આ લોકોને આવવાના મોહિત જવાના કે કાજુ ખાવા જાય, પણ એને ખબર બી નહીં કે કાજુ છે કે નહીં છે. તો કંઈ નહીં, અમે તે બી ચકાસણી કરવા આવી લાગ્યા. અમે લોકો આટલા જણ છે એ ચાલ્યા ઉપર, કુલ પાંચ જણ.
પાંચ જણ, કુલ પાંચ જણ.
તો અમે લોકો ચાલ્યા છે ઉપર, અમને કંઈ ખબર નહીં છે પણ ઉપર જવાના છે. ઉપર જોઈએ તો ખરી છે કે નહીં કાજુ.
જિંદગીમાં ઉપર જ જવાનું, કેમ કે ઉપર જાય પછી શાંતિ મળે.
એક દિવસે તો જવાનું જ છે.
બધાએ જવાનું છે, ઉપર જ જવાનું, જિંદગીમાં નીચે નહીં જવાનું. નીચે ગયા તો પછી ઉપર જ જવા પડે.
ठीक है।
હે ભાઈ, આ બાજુ બહાર ડેન્જર ઇલાકો છે, એમ કે કે એ દીપડો છે એમ કે
क्या बात कर रहे रे बाबा?
નહીં યાર, દીપડો જ ને
દીપડો, જો દીપડાનું સબૂત,
એની બધાનો
દીપડાનું સબૂત
દેખાઈ ગયો દીપડો, તો દીપડો આપણો કલાક છે.
ગો મોવો કઈ
આ બાજુ તો કપલિયા કાચ પહેરેલા છે, એટલે અમે સાઈડ પરથી નીકળી જવાના છે. ડિસ્ટર્બ નહીં કરવાનું, ડિસ્ટર્બ કરે તો કોઈ આપણને કોઈ દિવસ આપણે ડિસ્ટર્બ કરે, એટલે આપણે એ લોકોને ડિસ્ટર્બ નહીં કરવાનું.
આ બાજુ તે બાજુ મસ્ત કાજુ મળી.
આપણે બીજો રસ્તો પકડી લેવાનો ને પછી આગળ નીકળી જવાનું.
આ બાજુ તો બધા જ ઘૂમી રહી, તે બાજુ કોઈ નહીં.
बात तो सही है।
તો મારા બાજુ
તો અમે આ મોહિત કા લઈ જવાનો છે
તો તો આજે જંગલમાં નહીં રે
મંગલ કરવાના નહીં, સોરી કાજુ ખાવાના.
बड़ा हरामी हो बेटा।
કટ.
હા કર ચાલ કરી. તો અમે લોકો ફાઇનલી ફાઇનલી કાંઈ કા અંદર પહોંચી ગયા. મોહિત કંઈ બતાવવાનું છે તમને બતાવું? મોહિત કંઈ બતાવવાનું છે? મોહિત શું બતાવવાનું?
આ છે કાજુના ફૂલ. એ ખાવામાં બહુ ઝેરીલા નહીં આવે, બધું વસ્તુ ઝેરીલા નહીં.
કંઈ દેખાતું નહીં,
હા, આ ફૂલ, હા આ જોઈ લે,
એ સુકાઈ ગયેલું છે. આપણે તમને તાજું બતાવું, પછી કાજુ બતાવીએ.
તાજું ફૂલ બતાવે. હા, કાજુ બતાવે.
ઓ તો રાઈમ થઈ ગયો.
તમે આ કાજુ તમે તો કોઈ જોયેલું નહીં હે, એમાં મેં નહીં કહું હા કે પછી મળે ત્યારે કહું.
હાય હાય, આ બહુ જંગલ કહેવાય. હા ગાઈસ, તમને તો ખબર નહીં હોય તમે લોકોને, અમે બતાવી મૂકીએ.
એ જંગલમાં છે ને પુરુષ ને
પુરુષ મોહિત શું બોલે છે યાર?
એ
ચોત.
કંઈ ને કંઈ થતું જ હોય. આવું છે ને જંગલમાં છે ને એક્સપ્લોર કરવાનું તો નવું નવું જાણવા મળે. કઈ કે મોહિત, આ લોકોને કંઈ દેખાયું છે? કોઈ તો કોઈ હોડિયા કરતા છે એમ.
એ હું બોલ્યો તને ખબર પડી? કઈ ને કઈ હોઢિયા કરતા છે ને આવ્યા કાં હારું, અમે કાજુ હારું ને નવું નવું ટોપિક કર્યા કરે, ખાલી વિડીયો બની શકે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
મને તો ટાપ લાગ્યા કરે, દિમાગ મારું બી કામ નહીં કર્યા કરે. હવે ચલાવવા પડે, બાકી હવે માણસ હાથના હું વાત કરી શકીએ? આપણે ગેલા ત્યાં જાય ને, આપણે એકવાર ગેલા નીચે
અમે લોકો આ પછાડ્યા લાગ્યા છે. અહીંથી રસ્તો બી છે, તો અહીંથી રસ્તો કાં છે અમને ખબર નહીં, પણ અમે જવાના છે આગળ.
નીચે પર લઈ ગયેલા ને.
આ લોકો નવી નવી જગ્યા એક્સપ્લોર કરતા છે, એ લોકોને ખબર છે તે લોકો કાં જયા કરતા છે. અમે લોકો એના કરવાનું પછાડી જયા કરતા છે.
બાકી કાજુ ખાય ને તો છે ને
કાજુ ખાય તો શક્તિ આવે એમ કે, ને શક્તિ તો કપૂર છે, ને કપૂર તે શક્તિ કપૂર છે અને તે પિક્ચરમાં છે.
શક્તિ તો પેલો કપૂર તો કપૂર તો હવનમાં વપરાય.
હા, કપૂર હવન.
अरे कहना क्या चाहते हो?
આ લોકોને કંઈ દેખાયું છે ને ગાઈસ?
એક કાજુ મળ્યું છે નલ્લું.
ઓ છોટા વાલા કાજુ દિખાતા હું ગાઈસ. તો અમોને ફાઇનલી આ કાજુ દેખાઈ ગયા છે ગાઈસ. બહુ ભારી દેખાતા છે કાજુ, પણ એ ખવાય નથી હજુ, કેમ કે કાચા છે. તમને મોટા મળે ને તો મોટા બતાવું, મોટા ખાવો.
મોટા લેવો મોટા લેવો ને મોટા બનો.
આ જો આને દેખાયું છે પણ બહુ ઉપર છે.
જો તમને કાજુ મેં પાણીને દેખાડું કે
આ જો આ નયનભાઈને દેખાયું છે પણ બગડી ગયેલું કાજુ છે. ઓહો હો, આ કાજુ
દેખા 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 ઓય દેખા સબૂત દેખાડું.
આ એક્સપ્લેન કરશે, એક્સપ્લેન મોહિતભાઈ એક્સપ્લેન કરશે.
આ છે કાજુનો બી.
યસ યસ યસ.
મારું મોઢું ખાલી શરમ લાગે છે. એ શરમ મતલબ જરાક
હા, તો કાજુ ના ફોકસ કરો. એ અહીંયા વાંદરો આવ્યો છે ગાઈસ, ગાઈસ વાંદરો આવ્યો છે. તો
પર એ નરેશ પાંદરો
નરેશભાઈ વાંદરો એ તમને ખાજ કાજુ બતાવશે.
જોજે પડે તો ખાલી બૂમ પાડજે બસ. ગાડી તો તૈયાર જ છે.
હા, પડી જાય તો કહેજે, પડવા પહેલાં ન કહેતો, પડે પછી બૂમ પાડજે.
ચાવી બધા પણ છે ને? એ ચાવી કાંઈ ગાડીની ચાવી
હમ મને કઈ ખબર.
ગાડીની ચાવી અરે ગાડીની ચાવી કસ ને
ઓહો હો, એ લાખની એક લાખની એક લાખ.
એકલા ઠોપ ઠોપ.
આ એમ અમે ગાઈસ કેચ કરીએ છીએ અને કોઈ કાજુ કહેવાય છે.
ના ના કાજુ નહીં, એથી એમ બી કાઢવાનું.
એક્સપ્લેન કર ને, એક્સપ્લેન ખાલી આ લોકોને.
કાજુ આ કાજુનો બી, આ કાજુ આપણે ખાય તે હે ને, એને જરા કેમ એ લોકો આમ બિયા બી કાઢવાવાળા અંદર અંદરથી જે કાજુ નીકળે ને તેને બી કંઈ ચાલ એ બધું થોડો કાજુ ગયું.
હા હા,
આ આ છે, આને અમે આને હોડવા આવ્યો મેન તો, કેમ કે આ જે ગરમીમાં ખાવાની મજા હે ને,
હા એ હા તે જરા મજા નહીં આવે.
જરા મજા નહીં આવે.
અરે મોરામાં કુચ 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 થતું છે.
ખાવાનું મન થાય આગળ, કેમેરો માં પણ જોયા કરે તો કેમેરો જરાક સાઈડમાં કરું મેં.
હા
લી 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 લીસ.
તો મોહિતભાઈ ખાવાનું ચાલુ કરી નાખ્યું છે યાર. બહુ નહીં ખવાય, થોડું થોડું જ ખવાય, ન તો ખબર નહીં કંઈ થાય ગળામાં, મને તો નહીં ગમે.
એક નંબર, એક નંબર. આટલું મીઠું કાજુ તમે જોઈ લો નહીં હે.
જોઈ લો મીઠું કા.
આના તો બાપ જિંદગીમાં જ જોઈ લો હે.
વાહ, અમે તો કંઈ જોયેલું જ નહીં, અમે તો ભાઈ બહારના, કંઈ ખબર જ નહીં અમને તો.
હા, આજો આજો લઈ આવ્યો, આજે ચીની બોલ લઈ આવ્યો.
આ ચીની બોલ આવ્યો છે, ચીની કાજુ, એ નવું નવું નામ પાડતા રે આ લોકો.
ચીનું કાજુ, ચીનું કાજુ.
અહીંયા આનું કાં ગયો, વેર is નોલ કોલિયો ભાઈ, બરાબર પાડ્યા કરતો છે. તો તમને અગાડી બીજું વસ્તુ બતાવું.
A few moments later.
તો ગાઈસ અમે લોકો ફરી ફરીને કન્ફ્યુઝ થઈ ગયા છે કે જવાનું કાં, કેમ કે બધી જગ્યા હરખું જ દેખાયા કરે.
કમ્પ્યુટર થઈ જ જાય ને. મારી હાલત જોઈને કેવો બધું કામ મને કરાવે એ લોકો પડાવે છે.
આ ઓરિજિનલ પસીનો છે ગાઈસ, પછાડી બી ફૂલ.
પસંદનું પછી દેખાડે અમને
એક તો માથાકૂટ થઈ ગઈ જવાનું કાં ને લાવવાનું કાં. કાજુના ચક્કરમાં તો લાલ થઈ ગઈ છે અમારી, બધી જગ્યા હરખું જ દેખાય.
કે ને જંગલમાં પેલા વાંદરા લોકોનું કામ રહી આ સુવર કાંઠે આવી લાગ્યો તે આ છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
જો
સુવર લોકોને રસ્તા નહીં ખબર પડે.
એકલું જંગલ જંગલ, આ લોકોને કંઈ દેખાયું છે?
અહીંયા એટલે કાજુ ખોટવા કામ થઈ જાય કોઈનું.
કાજુ ખાવાનો એટલો ટર્લિંગ ભાઈ, નીરજ તો ફોન પણ છૂટા મારે. હા જો નહીં, નીચે ફોન ગમે તે છૂટા મારી મૂક્યા કરે. નીરજ ફોન હતો યાર.
હા મા ભાઈ, હા મુન્ના ભાઈ, હાલે ભાઈ લઈ
કાજુ કાજુ કાજુ.
કાજુ કાજુના ચક્કરમાં મોહિતની હાલત બગડી ગઈ છે.
નહીં નહીં હાલજો હાલજો. હા હા હા, આ કાંઈ દેખાય કે ના?
કોઈ બતાવે કે દેખાતું નહીં પણ.
હાલજો ને અહીંયા જોજે આને પણ આ બીચે હે નહીં એને તોડી પાડ્યું.
ઓહો હા હા, ઉપર છે એમ કે ઉપર ના, એમાં ટોળી વાળે.
આ આ હા, બહુ મસ્ત હોય, બહુ મસ્ત. દેખાવામાં તો બધું મસ્ત આવે, પાડવાની મજા નહીં આવે. ગંદી બાત.
આ શબ્દોનો દુરુપયોગ કરતો છે અમારો નરેશભાઈ.
પછી કે ખાન માટો આઠ માટો ઠીક હે માની કાટ લાગતા.
આઠ ગમે ત્યાં મારતો છે.
જો ભાઈ, મેં મારી મહેનત જો ખાલી.
બહુ મહેનત, એની રીતે મને પસીનો થાય. તો બધા લાઈક કરો.
કાં ગયું તું કે પેલું કાંઈ પેલું કાં ગયું?
આયા આયા આ હિદયમાં
આઈલો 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 આઈલો.
કઈ
આ વાલે હિદયમાં એકદમ આમાં આમાં હજુ આતા કાઢી.
કઈ બાજુ સાયકલ હાથની પૂછે મારો
હા, એ ફાઇનલી એને મળી ગયું છે. મેંટુ પોયરો છે. હા, કાજુ માટો એમ જરાક મહેનત નહીં કરે.
કાંઈ આ તો દેખાતો નહીં મળે,
આમાં આમાં હા, અગાડી હિદ્દુ.
નહીં દેખાય.
હવે ભાઈ અમારો કાજુ બી લેવાઈ ગયા છે. આ મોહિત
આપણે આવીએ તો સારું છે ને, તો મોહિત બી પવનની સ્ટાઇલ મારશે.
હવે નીકળવાની તૈયારી છે અમારી. મોહિત એટલો તૈયારી જવાની કે રસ્તો શોધ્યા કરે. રસ્તો બહુ ખતરનાક છે.
A few moments later.
અમે ભાઈ નીકળી આવ્યા છે બહાર ને અમારો બહારનો નજર આવો કઈ દેખાતો છે, ખતરનાક. એ અમારી ગાડી ત્યાં છે, તો અમે ચાલ્યા ફટાફટ.
તો હવે કાજુ પાણી નીચે આવી ગયા છે બધા.
પાછા જાના છે આપણે.
એ કેવી મજા આવે.
એકદમ થમ્સઅપ જેવી, પણ ખાલી કલર અલગ.
કાજુ કરતા પાણી સારું. મેં તો કેમ કાજુ ખાવા એવો પાણી પીવડાવી લાખ્યું બધાને.
પાછી થમ્સઅપ બી ભારી છે, એકદમ white Thums Up.
White Thums Up કો થમ્સઅપનો ટેસ્ટ લાગી કરે.
Yes. તો અમે લોકો ઉપરથી આ કાં કેમેરો જાય?
હાથમાં કંટ્રોલ નહીં રહ્યા કરે, મારે શક્તિ નહીં મળે, શક્તિ પૂરી.
બરાબર, શક્તિ પૂરી થઈ ગઈ, બધું એને ચૂસી લીધું છે. ચાલો હવે નીકળવાની તૈયારી છે અમારી ગાડી પર. હવે ઘેરે જઈને મસ્ત તમે ઘેરે જાઓ બધા.
તો હવે અમે મળીએ તો મને અગાડી.
હવે તમે લોકો ઘેરે જાઓ.
તો વિવેક વિવેક હાલે
મેં કોલેજ પતી ગયું.
લે નહીં ભાઈ, વિવેક પટાવે ભાઈ.
એ રોડની બટન છે, તમે લોકોને બટન છે. અમારી મહેનત, કલાકની મહેનત, આને કહેવાય કાજુ ગાઈસ. તો હવે ઘેરે જઈને અમે એકદમ એકદમ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ખાવા જાય પછી ખાય.
ખાઈએ.
ખાયા મીન્સ કે તાજ ખાવા જ જવા પડે.
ચાલો
એટલે વાડીમાં ખાયા
મરચાની ભૂખીને પેલું મીઠું લેવા જ પડે ખાલી.
ગાઈસ, મહિલા અમે નેક્સ્ટ બ્લોગમાં.
કશો આંખો જાય.
ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
આને મોકલી
આપણે ડાયરેક્ટ વાડીમાં જ
કાંઈ
આપની આને ઘરે.
જાય.
કે મોહિત, ફોલો કરો,
હા, આને ઘરે મોકલી.
ઘરે
સબસ્ક્રાઈબ કરો ગાઈસ, અને અમારી નવી વિડીયોનો ઇંતજાર કરો અને લાઈક કરો, શેર કરો.
ખબર નહીં આ પડે કે નહીં પડે, તો મને બી નહીં ખબર.
અરે પડે પડે, પાકું પડે. આ વિડીયો પાડું મેં હમણાં ઘેરે જઈને એડિટ કરીને. તો ગાઈસ, ટાટા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.